છે તો ગુજરાતમાં વોટ ચોરીનો મુદ્દો ગરમાયો છે. કોંગ્રેસે ભાજપના ગઢ ગણાતી ચોર્યાસી વિધાનસભા બેઠકની મતદાર યાદીમાં મોટા પાયે ગેરરીતિ હોવાના આક્ષેપો કર્યા છે. પ્રારંભિક તપાસમાં બાર ટકા જેટલા શંકાસ્પદ મતદારો મળ્યા છે. જો આ આંકડા સાચા હોય તો સમગ્ર ગુજરાતમાં બાસઠ લાખથી વધુ નકલી મતદારો હોઈ શકે તેમ છે. આ આક્ષેપોનો દેશની લોકશાહીના પ્રક્રિયાની પારદર્શિકતા પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે.
દિલ્હી બાદ ગુજરાતમાં પણ વોટ ચોરીનો આક્ષેપ. કેન્દ્રની મોદી સરકાર પર અમિત ચાવડાના પ્રહાર. ચોર્યાસી વિધાનસભામાં બાર ટકા ખોટા મતદારોનો સમાવેશ. રાજધાની દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ વોટ ચોરીનો મુદ્દો રાજકીય ગરમાવો પેદા કરી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી કોંગ્રેસના કદાવર નેતા અને લોકસભાના નેતા વિપક્ષ રાહુલ ગાંધીની તર્જ પર ભાજપ પર વોટ ચોરીનું ગંભીર કાવતરું રચવાનો આરોપ લગાવ્યો છે. તેમણે ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની લોકસભા બેઠક નવસારી અને તેની હેઠળ આવતી ચોર્યાસી વિધાનસભા બેઠકની મતદાર યાદીમાં ગેરરીતિઓ હોવાનો દાવો કર્યો. અમિત ચાવડાએ જણાવ્યું કે કોંગ્રેસે ચોર્યાસી વિધાનસભાના કુલ છ લાખથી વધુ મતદારોમાંથી ચાલીસ ટકા એટલે કે બે પોઈન્ટ ચાલીસ લાખ મતદારોની યાદીની ચકાસણી કરી છે. આ પ્રારંભિક તપાસમાં ત્રીસ હજારથી વધુ ડુપ્લિકેટ અને શંકાસ્પદ મતદારો મળી આવ્યા છે, જે બાર ટકા જેટલું છે. આ જ દરને આખા ગુજરાતમાં લાગુ કરવામાં આવે તો બાસઠ લાખથી વધુ મતદારો બનાવટી હોઈ શકે છે. કોંગ્રેસે આને લોકશાહી ખતમ કરવાનું ષડયંત્ર ગણાવ્યું છે અને આ સમગ્ર પ્રક્રિયા પાછળ ભાજપનો હાથ હોવાનો આરોપ લગાવ્યો છે.
ગુજરાતમાં મતદાર યાદીની ચકાસણીની અમે શરૂઆત કરી એ મુજબ જે ગડબડીઓ, ખોટા વોટર્સ, ડુપ્લિકેટ વોટર્સ, શંકાસ્પદ મતદાર યાદીઓ ધ્યાને આવી છે એ જોતા એટલું ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં એક વ્યક્તિના અનેક વોટ છે એવી સ્થિતિને એવું તંત્ર ચાલી રહ્યું છે. મતદાર યાદી આખી લોકશાહી પ્રક્રિયાનો મૂળ પાયો છે, આધાર છે. અને જ્યારે આધારને જ ખતમ કરવામાં આવે, આ આધારમાં જ ગડબડી કરવામાં આવે, તો એનો સ્પષ્ટ મતલબ છે કે લોકશાહી ખતરામાં છે. અને આ મતદાર યાદીઓની ચકાસણી કરતા એટલું ચોક્કસ કહી શકાય છે કે અનેક જગ્યાએ સાચા મતદારોની સરખામણીમાં ભૂતિયા, ખોટા, ડુપ્લિકેટ મતદારો અનેક ગણા વધારે જોવા મળે છે.
ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આ વોટ ચોરી કઈ રીતે થાય છે તે પણ વિગતવાર સમજાવ્યું. તેમણે આ માટે પાંચ મુખ્ય રીતોનો ઉલ્લેખ કર્યો, જેમાં સૌથી પહેલા ચૂંટણી જીતવા માટે મતદાર યાદીમાં છેડછાડ કરવામાં આવે છે. તેમાં કોઈપણ એક વ્યક્તિના બે અલગ અલગ વોટ બનાવવામાં આવે છે. તેમની ઓળખ ઉજાગર ન થાય માટે નામના જોડણીની ભૂલ કરી નવા મતદાર તરીકે પ્રસ્તુત કરવામાં આવે છે, જે બાદ ઇપિક નંબર બદલીને ફરીથી તે જ વ્યક્તિની નોંધણી કરવામાં આવે છે. આ સિવાય અલગ અલગ ભાષામાં ફોર્મ ભરીને નામ ઉમેરીને અંતમાં સરનામું બદલીને નવો અને ડમી મતદાર ઊભો કરવામાં આવે છે. તેમણે દાવો કર્યો કે આ પદ્ધતિનો ઉપયોગ કરીને મોટા પાયે ગેરરીતિઓ આચરવામાં આવી છે.
અનુક્રમ નંબર છે બસો ને નવ્વાણું ને ત્રણસો આકાંક્ષા કમલેશભાઈ લુહાર, એમાં એક ફાધરના નામમાં એક અક્ષરનો ફેરફાર કરી અને એક જ મતદારના બે અનુક્રમ નંબરે મતદાન યાદીમાં નોંધાયેલા છે. અને આવો પણ એક દાખલો નથી, બીજા અનેક બતાવી શકાય એમ છે. અહીં બીજો ભાગ નંબર મારી પાસે છે, ભાગ નંબર ચાર, એમાં પણ મતદાર છે જીનલ કુમારી પટેલ. એની પણ વિગત જોશો તો સેમ છે, એકાદ અક્ષર રસવાઈ દીર્ઘઈ આગળ પાછળ કરી એ જીનલ કુમારીના બંને નામોના તમે અક્ષર જોશો તો એ અક્ષરોમાં નજીવો ફેરફાર કરીને એકના એક વ્યક્તિ માટે બે જગ્યાએ મતદાર યાદીમાં નોંધવામાં આવ્યા છે.
કેન્દ્રની મોદી સરકાર સામે કોંગ્રેસની આક્રમક રણનીતિ. આ મુદ્દે કોંગ્રેસે આક્રમક વલણ અપનાવ્યું છે. તેઓ હવે કલેક્ટર કચેરી સામે વોટર અધિકારી જનસભાનું પણ આયોજન કરશે, જેમાં સમગ્ર ગુજરાતના નેતાઓ હાજર રહેશે. કોંગ્રેસે આ લડાઈને કોઈ રાજકીય પક્ષની હારજીત નહીં, પરંતુ લોકશાહી અને બંધારણીય અધિકારોને બચાવવાની લડાઈ ગણાવી છે. તેમણે ચૂંટણી પંચ પર પણ દબાણ હેઠળ કામ કરવાનો આરોપ લગાવ્યો છે અને આ મુદ્દાનો ઉકેલ લાવવા માટે ઘરે ઘરે જઈને મતદાર યાદીની ચકાસણી કરવાની જાહેરાત કરી છે. Bureau report, G S T V.